નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો AB48 news Gujarat. હવે નજર કરીએ આજના મુખ્ય સમાચાર પર.
માંગરોળના પીપોદરા ગામ નજીક આગની ઘટના. નેશનલ હાઇવે 48 પર ટેન્કરમાં ભીષણ આગ. દહેજથી પીટીએ પાવડર ભરી સેલવાસ જતા ટેન્કરના કેબિનમાં આગ લાગી. બે ફાયર ફાઇટર ઘટના સ્થળે. આગ લાગવાનું કારણ અકબંધ. જિલ્લા ટ્રાફિક, સ્થાનિક પોલીસ સહિત હાઈવે ઓથોરિટીની ટીમ ઘટના સ્થળે. ટેન્કરમાં આગ લાગતા પીપોદરા ગામના લોકોમાં ગભરાટ. પીપોદરા બ્રિજ પર ટેન્કરમાં આગ લાગતા ગામમાં અફડાતફડીનો માહોલ. જોકે ટેન્કરમાં જ્વલનશીલ પ્રવાહી ના હોવાથી પોલીસે લીધો હાશકારો. આગ કાબૂમાં આવ્યા બાદ ફરી ટાયરમાં લાગી.
મારું નામ sub fire officer, Kamrej fire station, Bipinji Kalasi.
શું શું ઘટના બની હતી અને ત્યાંથી ક્યાં જતો હતો? આગ કેવી રીતના લાગી?
આમાં સુરત ફાયર કંટ્રોલમાંથી ફોન મળ્યો કે પીપોદરા બ્રિજની ઉપર ટેન્કર સળગે છે ને એ ટેન્કર જે દહેજથી રિલાયન્સ જતો હતો, આમાં પીટીએ નામનો પાવડર હતો.
મતલબ કોઈ ડરવાની જરૂર નથી?
ને હવે કોઈ ટેન્શન જેવું કઈ જરૂર નથી ને હાલ કુલિંગ કામ ચાલુ છે ને બીઆરસી કામરેજ ને ટોરેન્ટોની ગાડી છે.
કેટલી ફાયર ફાઈટર?
બે ફાયર ફાઈટર છે.
શેખ. અમને ખબર પડી કે ભાઈ દોડમ દોડી તો મને શું થયું કે પેટ્રોલ ટેન્કર હલકું છે. ઓલે ગામમાં નામ ના કરવા માંડ્યા, આખું ગામ ખાલી થઈ ગયું. પછી અમે દોડીને આટલા આવ્યા, ફાયર ફોન કર્યા સાહેબને, પોલીસ વાળાને ફોન, બધા આવી ગયા, હાઈવે વાળા આવી ગયા. પછી આવીને ચેક કર્યું કે ભાઈ પલાસી દાણા છે. આખું ગામ ખાલી થઈ ગયું.
મતલબ ડર જેવું નથી?
ડર જેવું નથી. રાજસ્થાનમાં નહીં ગયેલું એવું લોકોને ડર લાગ્યું કે ભાઈ ગામ હલકી ગયા. પોતે નાહી છૂટ્યા, ગામને બહાર નીકળી આવ્યા.
આગ. AB48 news Gujarat સાથે પ્રશાંત પટેલ, બારડોલી.